ગોંડલનો ખૂબ ચર્ચિત કેસ અમિત ખૂંટ કેસમાં હવે નવા વળાંક આવી રહ્યા છે, તો બીજી બાજુ જેમની ધરપકડ કરવામાં આવી છે એ યુવતી કોર્ટમાં પહોંચી છે અને પોલીસ સામે ફરિયાદ કરી છે અને આ અરજી મામલે હવે કોર્ટમાં શું થઈ રહ્યું છે તે મામલે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે વકીલ ભૂમિકા પટેલ. ભૂમિકાબેન, તમારું Navajivan News માં સ્વાગત છે. સૌથી પહેલા તો જે અમિત ખૂંટ કેસ મામલે જે હવે નવો વળાંક આવ્યો છે અને જે મામલો કોર્ટમાં પહોંચ્યો છે, તો કોર્ટમાં અત્યારે શું હાલ આદેશ થયા છે અને શું કાર્યવાહી થઈ રહી છે?
અમે જે પૂજાબેન રાજગોર છે એમના દ્વારા પોલીસને જે ઇનલીગલ ડિટેન્શનની અરજી હતી અને જે રોંગફુલ રિસ્ટ્રેન અને કન્ફાઇનમેન્ટ જેવા ઘણા બધા સેક્શન હેઠળ અમે ફરિયાદ દાખલ કરેલી હતી. એ ફરિયાદની અંદર અમે સાથે સાથે સીસીટીવી ફૂટેજની માંગણી કરેલી હતી. જે જે જગ્યાએ એમને ગેરકાયદેસર રીતે અટકાયતમાં રાખવામાં આવે છે તે તમામ જગ્યાના, એટલે કે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ડીસીપી ઓફિસ જે સીપી કચેરીમાં આવેલી છે રાજકોટની, એ તમામના સીસીટીવી ફૂટેજીસ માંગ્યા હતા. અને ગઈકાલે આપ જાણો જ છો કે જે સગીરા છે એણે પણ નિવેદન આપેલું છે કે એને પણ પોલીસ અને jayrajsinh અને ગણેશ જે gondal છે એમના દ્વારા અલગ અલગ રીતે હેરાન કરવામાં આવતા હતા અને કબૂલાત કરવા માટે મજબૂર કરવામાં આવતા હતા. એટલે જે અમે જે એમાં નવું અપડેટ એ છે કે ડીસીપી ઓફિસના જે અમે કેમેરા સીસીટીવી ફૂટેજ માંગેલા હતા એમાં પોલીસે એવું કર્યું છે કે ડીસીપી ઓફિસના સીસીટીવી ફૂટેજ તો આપ્યા, પણ જે એન્ટ્રી અને એક્ઝિટ સમયના સીસીટીવી ફૂટેજીસ હતા કે જેની અંદર સગીરા અને જે યુવતી છે અંદર જતા દેખાય છે એ 5 મિનિટના સીસીટીવી ફૂટેજ અને જે એક્ઝિટ છે એના 3 મિનિટના સીસીટીવી ફૂટેજ એ બંને ગાયબ કરીને આપ્યા છે. એટલે આ તો દેખીતી રીતે પુરાવા સાથે ચેડા છે. એટલે અમે ફરી નવેસરથી અરજી કરી છે કે જે 5 મિનિટ અને 3 મિનિટના સીસીટીવી, તમારી પાસે બધા સીસીટીવી ફૂટેજ છે, તો અમે જે ચોક્કસ ટાઈમ કીધો છે કે 12 વાગ્યાની આસપાસ અમે એન્ટર થઈએ છીએ, એ જ 5 મિનિટના સીસીટીવી ફૂટેજ કેમ ગાયબ છે? એટલે અમે નવી અરજી કરી છે. એ અરજીમાં સાહેબે જે મેજિસ્ટ્રેટ સાહેબ છે એમને ઓર્ડર કરી દીધો છે અને એ પર્ટિક્યુલર ટાઈમના સીસીટીવી ફૂટેજ માંગેલા છે. એ સિવાય એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા અમને કોઈ સીસીટીવી ફૂટેજ આપવામાં જ નથી આવ્યા. ત્યાંથી અમને એવું કહેવામાં આવ્યું છે અને કોર્ટ સમક્ષ પણ એવી રજૂઆત કરવામાં આવે છે કે અમારી પાસે પેન ડ્રાઈવ નથી કે ડ્રાઈવ નથી અને અમારી પાસે એટલો ફંડ નથી, અમને એવું કોઈ એક્સ્ટ્રા ફંડ નથી આપવામાં આવતું કે કોર્ટ જ્યારે સીસીટીવી ફૂટેજ માંગે ત્યારે અમને કોઈ ડ્રાઈવમાં કે જે પેન ડ્રાઈવમાં દઈને કોર્ટમાં આપી શકીએ. એટલે આ બાહ્ય પ્રકારના
એટલે પોલીસે એવો જવાબ આપ્યો કે એમની પાસે પેનડ્રાઈવ જે કોર્ટમાં સમક્ષ રજૂ કરવા માટે પેનડ્રાઈવના પૈસા નથી, એનો મતલબ એવો થયો?
હા, પેન ડ્રાઈવ કે હાર્ડ ડિસ્ક કદાચ વધારે હોય તો હાર્ડ ડિસ્કની જરૂર પડે, એ એમની પાસે નથી. એટલે આપણે તો જોતા હોઈએ છીએ કે જનરલી જ્યારે સામાન્ય લોકોના ઘરમાંથી આખી આખી ડ્રાઈવ કબજે કરીને લઈ જાય છે એવિડન્સ તરીકે, જ્યારે એમને જોયું ત્યારે એમ નથી પૂછતા તમારી પાસે ફંડ છે, તમારા ઘરનું બજેટ છે કે નહીં.
હમ
પોલીસને પૂછવામાં તો એમ કે છે અમારી પાસે ફંડ નથી.
હમ
એટલે આ કેટલા વાહિયાત પ્રકારનો જવાબ છે. આપણે અગાઉ ઇન્ટરવ્યુમાં મીડિયામાં કહી ચૂક્યા હતા કે એમ કે સીસીટીવી કેમેરા બંધ છે, એટલે એમણે આ વખતે એવો જવાબ ન આપ્યો કેમેરા બંધ છે, પણ નવું લઈ આવ્યા તો ફંડ નથી અમારી પાસે.
હમ હમ હા, નવું આવ્યું આ.
હા, નવું આવ્યું જી.
પણ આ તમે જે વાત કરી કે એક્ઝિટ અને એન્ટ્રી વાળી જે વાત હતી, એ કયા પોલીસ સ્ટેશનની વાત હતી જે આખી કોર્ટમાં રજૂ થઈ હતી?
એટલે એમાં પણ સાહેબ એ ડીસીપી ઓફિસની વાત છે, કોઈ પોલીસ સ્ટેશનની વાત નથી. સીપી કચેરીની અંદર ડીસીપી ઝોન 2 ની ઓફિસ આવેલી છે અને એ જોવાની વસ્તુ એ છે કે ડીસીપી ઝોન 2 ની જે મેઇન ચેમ્બર છે એની અંદર જ સીસીટીવી કેમેરા નથી. એમણે એવો જવાબ આપ્યો છે અને ખરેખર નથી. હું પણ ગયેલી છું અંદર, મેં ક્યારેય કેમેરા નથી જોયા. સુપ્રીમ કોર્ટની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે નાનામાં નાનું પોલીસ સ્ટેશન હોય, નાનામાં નાની પોલીસ ચોકી હોય, એનો હરેક ખૂણો જે આવે એક જે આવરાઈ જાય એવી રીતે સીસીટીવી ફૂટેજ લગાવવાના છે. તો અહીંયા તો ડીસીપી કચેરી, ડીસીપી ઓફિસની ચેમ્બરમાં સીસીટીવી કેમેરા નથી, તો આનો મતલબ તો એવો થયો કે તમે અંદર કંઈક ને કંઈક એવા કામ કરવા માંગો છો જેના લીધે તમે કેમેરા એની અંદર ફિટ નથી કરાવી રહ્યા.
પણ આ મામલે જે યુવતી છે એમણે બે જગ્યાએ કોર્ટમાં અરજી કરી હતી, તો બંને જગ્યાએ આવા જવાબ મળ્યા છે. ગોંડલની કોર્ટમાં શું જવાબ મળ્યો હતો?
જી, gondal તાલુકા પોલીસ સ્ટેશનના જે કેમેરા હતા એની જે તારીખ હતી કોર્ટમાં તે સમયે મેજિસ્ટ્રેટ સાહેબ રજા ઉપર હતા, એટલે એમાં કોઈ અપડેટ નથી આવી શક્યું નવું. પણ નેક્સ્ટ તારીખે જે કાંઈ પણ અપડેટ આવશે હું આપને જણાવીશ.
તો હવે શા માટે નવી અરજી કરવાની જરૂર શા માટે પડી? હવે ફરીથી તમે એક અરજી કરી છે આ મામલે.
હા, તો અરજી એ જ ને કે તમે સીસીટીવી ફૂટેજ નથી આપી રહ્યા, તમે પુરાવા સાથે ચેડા કરી રહ્યા છો. તમે સામાન્ય માણસને જ્યારે કોઈ આરોપી છે જેથી દોષિત પણ નથી ઠર્યો એને પણ કોર્ટ જામીન આપતી હોય ત્યારે એમ કહે કે તમારે પુરાવા સાથે ચેડા નથી કરવાના, તમે પુરાવા સાથે ચેડા કરશો તો તમે તમારા જામીન રદ થઈ જશે. એટલે આપણી આખી જે ન્યાયિક પ્રક્રિયા છે એમાં પુરાવાઓનું બહુ મહત્વ છે. અને આજે સીસીટીવી ફૂટેજીસ એક પ્રકારે પબ્લિક ડોક્યુમેન્ટ છે, કારણ કે આરટીઆઈ હેઠળ પણ એને મેળવવા માટે અલગ અલગ સમયે આયોગે કે જે હાઈકોર્ટે ચુકાદાઓ આપેલા છે, તમે એ ડોક્યુમેન્ટ સાથે ચેડા કરી રહ્યા છો, જે પબ્લિક ડોક્યુમેન્ટ છે એની સાથે તમે ચેડા કરી રહ્યા, તમે એમ કહો છો કે એ મારી પાસે અવેલેબલ નથી. અને ટ્રીક કરીને એમણે ટ્રીક એવી અજમાવી કે એક ડ્રાઈવની અંદર સીસીટીવી ફૂટેજીસ આપ્યા અને એ બધા સીસીટીવી ફૂટેજીસ અલગ અલગ આપ્યા કે 10 સેકન્ડના, 20 સેકન્ડના, 15 સેકન્ડના, પછી અલગ અમુક છે 10 મિનિટના, 15 મિનિટના, અમુક અડધી કલાકના, એ રીતે અલગ અલગ કોપી કરીને અમને આપ્યા. એટલે શું, એને એવું હતું કે અમે બધા સીસીટીવી ફૂટેજ ચેક નહીં કરી શકીએ અને અમને એવું લાગશે કે આની અંદર તો કોઈ પુરાવો મળી જ નથી રહ્યા. અને એ રીતે એમણે એમનું જે દિમાગ, એમણે જે એમનું મગજ જે શું કહેવાય કે તપાસમાં લગાવવાનું છે એ આવી રીતે પુરાવાઓનો નાશ કરવામાં લગાવી રહ્યા છે પોલીસ.
પરંતુ તમારો જે એલિગેશન છે એ રાજકોટ પોલીસ અને ગોંડલની પોલીસ ઉપર છે અને હવે આ કેસની તપાસ પણ એમણે જ કરી રહ્યા છે, તો તમને શું લાગે છે કે હવે આગળ તપાસ કેવી રીતે થશે?
જી, આપનો અવાજ નતો આવતો, ફરી વાર રિપીટ કરશો?
હા, મારો કહેવાનો સવાલ એ છે કે તમારા જે એલિગેશન છે રાજકોટ પોલીસ ઉપર છે, ગોંડલની પોલીસ ઉપર છે, નામજોગ અરજી થઈ છે, તો હવે એની તપાસ પણ એ લોકો જ કરી રહ્યા છે, ગોંડલ પોલીસ કરી રહી છે, તો તમને શું લાગી રહ્યું છે? કારણ કે ગઈકાલે સગીરા પણ કોર્ટમાં પહોંચી હતી ને એમણે પણ નિવેદન આપ્યું કે બળજબરીથી નિવેદન લેવામાં આવ્યા.
હાજી, સ્પષ્ટ અને સગીરાએ તો બહુ ગંભીર પ્રકારના આક્ષેપ કર્યા છે કે જ્યારે પોલીસ સ્ટેશનમાં હતી ત્યારે જે ગણેશભાઈ છે એમના કોલ આવતા હતા ને એમાં એ જવાબ આપતા હતા. જે જોવાની વસ્તુ એવું છે, પોલીસ અધિકારીઓ પોતાના ઉચ્ચ અધિકારીને રિપોર્ટિંગ કરતા હોય એ રીતે એ આ ગણેશભાઈને રિપોર્ટિંગ કરી રહ્યા હતા કે હા સાહેબ, કબૂલાત ચાલુ છે, પ્રોસેસ ચાલુ છે, અમે હમણાં તમને કહીએ છીએ, સગીરા કબૂલાત આપે, યુવતીઓ કબૂલાત આપે એટલે અમે હમણાં તમને જણાવીએ છીએ. એ રીતે સતત રિપોર્ટિંગ કરતા હતા. તો આ તો કઈ પ્રકારની પોલીસ છે કે તમારી અંદર તમારું નથી, એક તમારી અંદરની એક આત્મા નથી જાગીને કહી રહી હતી કે હું આ શું કરી રહ્યો છું એમ. તમને પોતાની ડિગ્નિટી એ નથી કે હું વર્દી પહેરીને છું તો મારે કોને રિપોર્ટિંગ કરવાનું છે, મારે કોને સલામ ભરવાની છે, એ પણ એક જોવાની વસ્તુ છે. એટલે આ બહુ ગંભીર પ્રકારના આરોપ છે. અને અમે પોલીસ પાસે તો કોઈ આશા રાખતા જ નથી, પોલીસ તપાસ અમે માંગેલી નથી. અમે સ્પષ્ટ કોર્ટની અંદર એટલે જ પ્રાઇવેટ ફરિયાદ દાખલ કરી છે. જનરલી જ્યારે નીચલા પોલીસ અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ હોય તો એના સ્ટેપ એવી રીતે હોય છે કે પહેલા તમે ઉચ્ચ અધિકારીને ફરિયાદ કરો, જો ઉચ્ચ અધિકારી ન સાંભળે તો એના ઉપલી અધિકારીને ફરિયાદ કરો, અને એ પણ ન સાંભળે તો કોર્ટમાં ફરિયાદ દાખલ કરવાની હોય. એની જગ્યાએ એ તમામ સ્ટેપ અમે જે બાયપાસ કરીને ડાયરેક્ટ કોર્ટમાં ફરિયાદ દાખલ એટલા માટે જ કરી છે કારણ કે અમને ખબર છે કે પોલીસ તો આમાં કંઈ કરવાની જ નથી અને તપાસ કોના દ્વારા થશે એ તો હવે કોર્ટ ઓર્ડર કરશે ત્યારે ખબર પડશે. અત્યારે કોર્ટે જે કર્યું છે એ તો એમણે ખાલી એમની પાસેથી ખુલાસો માંગ્યો છે, તપાસ કરવાનો કોઈ આદેશ નથી. ખુલાસો માંગ્યો છે ને જે જે પુરાવા એમની પાસેથી છે એ નોટિસ કરીને કોર્ટે માંગ્યા છે. તપાસ કોની પાસે જશે એ આપણને હવે આવનારી જે મુદત છે એમાં ખબર પડશે.
પણ તમારા દ્વારા સ્પેશિયલી કોઈ માંગણી કરવામાં આવી છે કે આ મામલે કયા અધિકારી કે કોઈ એજન્સી દ્વારા તપાસ થવી જોઈએ એવું કંઈ?
હાજી, અમારા દ્વારા એવી સ્ટેટ મોનિટરિંગ સેલ પાસે તપાસ થાય એવી અમારી માંગ છે અને અત્યારે નિર્લિપ્ત રાય જેવા અધિકારી છે તો ચોક્કસ પ્રમાણે અમને આશા છે કે નિષ્પક્ષ તપાસ થઈ શકે.
પરંતુ તમે જે હમણાં જે વાત કરી કે પલ પલનું રિપોર્ટિંગ કરવામાં આવતું હતું જે પૂર્વ ધારાસભ્ય છે એમના દીકરા ગણેશને, તો આવું કયા અધિકારી કરતા હતા? ગોંડલમાં થતું હતું આવું કે રાજકોટમાં થતું હતું?
ના, રાજકોટ ખાતે થઈ રહ્યું હતું, એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી. અને અધિકારી હતા એમનું નામ નથી ખબર સગીરાને કયા અધિકારી હતા, પણ એ જો એ ઓળખે છે એમણે એવું કીધું. એટલે આગળ તપાસની અંદર જ્યારે એમને ઓળખ કરાવવામાં આવશે કે કયા અધિકારી હતા ત્યારે મળી જશે. અને એમણે એવું કીધું કે પીઆઈ ને જેટલા જેટલા હાઈ લેવલના જે કંઈ પણ પીઆઈ પીએસઆઈ લેવલના અધિકારી હતા એ લોકો વાત કરી રહ્યા હતા. એટલે આ કોઈ સામાન્ય કોઈ એવું નથી કે કોઈ ખાલી કોઈ જગ્યાથી ખબર મેળવવાની વાત હતી, આ એક કોઈના ઈશારે ચાલવાની વાત હતી. એટલે એ બહુ ગંભીર છે.
તો આજે એક સીસીટીવી એવા પણ આવ્યા હતા જે ટોલ નાકાના હતા, જેમાં પોલીસની ગાડીઓ આગળ પાછળ હતી ને વચ્ચે એક પ્રાઇવેટ ગાડી હતી નંબર પ્લેટ વગરની, ને એવું કહેવાતું હતું કે આની અંદર અમિત ખૂંટના જે યુવતી અને જે સગીરા છે એમને આમાં લઈ જવામાં આવતા હતા. તો એ બાબતે કોઈ કોર્ટમાં ચર્ચા થઈ છે કે એવા કોઈ વિડીયોની?
હાજી, ચર્ચા થઈ છે. મેં કોર્ટનું ધ્યાન દોર્યું છે બાબત ઉપર અને કોર્ટે નોટિસ પણ કરી છે ભરૂડી ટોલ નાકાના જે મેનેજર છે એમને સીસીટીવી ફૂટેજ રજૂ કરવા માટેની, એટલે એ નોટિસ પણ થઈ ગઈ છે. અને આ સીસીટીવી ફૂટેજ જે મને મીડિયાના માધ્યમથી જે વાયરલ થયા હતા એ મેં સગીરાને પણ બતાવીને કન્ફર્મ કર્યું છે કે તમને શું આ જ ગાડીમાં લઈ જવામાં આવ્યા હતા, તો એમણે કન્ફર્મ કર્યું છે કે હા, અમને આ જ ગાડીમાં લઈ જવામાં આવ્યા હતા અને ભરૂડી ટોલ નાકાના જ સીસીટીવી ફૂટેજીસ છે.
તો હવે ગઈકાલે જે પ્રકારે સગીરા કોર્ટમાં આવીને એમણે આખી વાત રજૂ કરી મીડિયા સમક્ષ કે જયરાજસિંહના માણસો તેમની પાસે આવતા હતા અને એવી રીતે આખી વાત આવી, તો આની અંદર પણ એવો કોઈ આક્ષેપ થઈ રહ્યો છે કે જે પ્રકારે તેમને ગોંધી રાખવામાં આવ્યા હતા જે યુવતી છે તેમના દ્વારા, કે આમાં પણ જયરાજસિંહનો રોલ હોય એવી કોઈ વાત સામે આવી રહી છે તમારી સામે?
હાજી, સ્પષ્ટ રીતે સામે આવી રહી છે કે જે સગીરા છે એને સ્પષ્ટ આક્ષેપો કર્યા છે કે એને જ્યારે રિમાન્ડ હોમમાંથી છોડાવી લેવામાં આવી ત્યારબાદ એને ઘરે જવા દેવાને બદલે સીધી એમના ફાધર સાથે gondal લઈ જવામાં આવ્યા હતા. ત્યાં 2 દિવસ એમને એક શ્રી હોટેલ ખાતે રાખવામાં આવ્યા હતા. અગાઉ જે આપણે વાત કરી એ અલગ હોટેલ હતી, આ રિમાન્ડ હોમમાંથી છૂટ્યા પછીની વાત છે. એને gondal ખાતેની એક હોટેલમાં રાખવામાં આવી હતી. પછી ત્યાં કોઈ કારણસર એને કન્ફેશનની ડેટ ન મળી શકે એટલે પાછી એને એના ગામડે મોકલી દેવામાં આવી. પાછી એને ગામડેથી એના જે ગોંડલથી 200 કિલોમીટર જેટલું દૂર થાય છે એ ગામડે મોકલી દેવામાં આવી. ત્યાંથી ફરીવાર જ્યારે કન્ફેશનની તારીખ હતી ત્યારે એને ત્યાંથી લઈ અને ટૂંકમાં જયરાજસિંહના માણસોએ ગાડી મોકલી ત્યાં કે તમારે લોકોએ આમાં આવવાનું છે, અને ત્યાંથી એ ગાડી લઈ અને ફરી એમને gondal કોર્ટે લઈ જવામાં આવ્યા. પણ ત્યારે પણ ટેકનિકલ કારણોસર એમને જે કોઈ તારીખ છે ન મળી શકી અને એમને ફરીવાર અઠવાડિયા પછીની તારીખ મળી કે ભાઈ રાજકોટ કોર્ટેથી કોઈ ટેકનિકલ કારણસર ઓર્ડર લઈને આવવાનો હતો, એટલે એમને એ સગીરાને 7 દિવસનો સમય મળ્યો અને 7 દિવસના સમય દરમિયાન એણે મને કોન્ટેક્ટ કર્યો અને મને કહ્યું કે ભાઈ મને તો આવી રીતે કન્ફેશન દેવા માટે મજબૂર કરવામાં આવી રહ્યા છે. કારણ કે ત્યાં સુધી અમને એવું હતું કે બની શકે કે સગીરાએ અન્ય કોઈ પોતાની રીતે કે એમના જે પેરેન્ટ્સ છે એમના કહેવા પ્રમાણે કોઈ નિર્ણય લીધો હોય કે મારે કોર્ટ સમક્ષ કંઈ કહેવું છે, પરંતુ જ્યારે સગીરાએ મારી સાથે વાત કરી ત્યારે મને ખબર પડી કે એની ઉપર તો દબાણ છે, એમને મજબૂર કરવામાં આવી રહ્યા છે. અને ત્યારે એમણે મારો કોન્ટેક્ટ કર્યો અને પછી મેં એમના મમ્મી પપ્પા સાથે વાત કરીને એમને મેં રાજકોટ કોર્ટે આવવાનું કહ્યું અને કીધું હતું કે જે કંઈ પણ સત્ય હોય તમે કોર્ટ સમક્ષ જણાવી દેજો. અને એમણે જે હકીકત હતી એ જણાવી અને ખૂબ ગંભીર પ્રકારની હતી. એટલે આમાં હવે અમે નવી ફરિયાદ પણ દાખલ કરવા જઈ રહ્યા છીએ. અત્યારે જે ફરિયાદ દાખલ હતી એ પૂજાબેન રાજગોરે કરી હતી, હવે પછી જે ફરિયાદ દાખલ થશે એ સગીરા દ્વારા કરવામાં આવશે.
એ જે ફરિયાદ દાખલ કરવામાં આવશે એ કઈ જગ્યાએ કરવામાં આવશે ને એમાં કઈ બાબતનો ઉલ્લેખ કરવામાં આવશે?
જે નવી ફરિયાદ દાખલ કરવામાં આવશે gondal કોર્ટમાં કરવામાં આવશે, કારણ કે જે સગીરા છે એને gondal કોર્ટના સોરી gondal તાલુકાની એક હોટેલમાં ગોંધી રાખવામાં આવી હતી, શ્રી હોટેલ જેનું નામ છે એની અંદર, અને ત્યાં જ એમને gondal કોર્ટની અંદર કન્ફ્યુઝન દેવા માટે મજબૂર કરવામાં આવી રહી હતી. એટલે આમાં અમે પોલીસ અધિકારીઓ સહિત જે jayrajsinh jadeja છે, ગણેશ ગોંડલ છે, એ તમામ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાના છે. અને આ જે લઈ એની અંદર એક વકીલનું પણ નામ સામે આવ્યું છે, ઇમરાન હિંગરોજા કરીને કોઈ વકીલ છે, જે શ્રી હોટેલ ખાતે જતો હતો જ્યારે સગીરા ત્યાં હતી અને સમજાવતો હતો કે બાપુએ આવું કીધું છે, જયરાજ બાપુએ આવું કીધું છે, તારે આ પ્રમાણે નિવેદન આપવાનું છે, જો નહીં કરો તો તારા પરિવારને હેરાન કરવામાં આવશે, જો કરીશ તો તારી આખી જિંદગી સુધરી જશે, તારી આખી જિંદગીનો ખર્ચો બાપુ ઉપાડી લેશે. એ પ્રકારે લાલચ, લોભ અને ધમકીઓ બધું એને આપવામાં આવતું હતું. એટલે વકીલ સહિત જેટલા અન્ય અધિકારીઓ, સોરી, જેટલા અન્ય પોલીસ અધિકારીઓ છે અને જે કોઈ પણ આ વ્યક્તિ સંડોવાયેલા છે, તમામ વિરુદ્ધ અમે ફરિયાદ દાખલ કરવાના છીએ.
તો જે પ્રકારે આવી રીતે ધમકી આપવામાં આવી રહી છે, તો કોઈ પોલીસ રક્ષણની વાત કરવામાં આવી છે?
પોલીસ જ્યારે ખતરો જ પોલીસથી છે તો પોલીસ રક્ષણની અમે શું વાત કરશું? બની શકે કે તો અમને વધારે ખતરો રહે કે અમારું પ્રિસાઇઝ લોકેશન પોલીસ જેમના ઉપરના આકાઓ છે એમને આપતી રહે અને અમારી જાનને વધારે ખતરો રહે. એટલે અમે પણ અત્યારે અસમંજસની પરિસ્થિતિમાં છીએ કે અમે પ્રોટેક્શન માંગીએ કે અન્ય કોઈ બહારના તાલુકાના પોલીસનું પ્રોટેક્શન માંગીએ, એટલે એ બાબતે વિચારી રહ્યા છે. પણ ચોક્કસ કંઈક, કારણ કે અત્યારે મારી સાથે લઈ અને જે સગીરા છે, મારા સ્વજનો છે કે સગીરાના સ્વજનો છે, તમામને જાનનો ખતરો તો ચોક્કસ છે. એટલે પણ અમે હજુ તમને કીધું એમ અસમંજસમાં છીએ કે આમાંથી અમારે કેવી રીતે નીકળવું, એટલે એ બાબતે અમે વિચાર કરી રહ્યા છીએ કે શું કરવું, પોલીસ પ્રોટેક્શન માંગવું કે ન માંગવું.
ઓકે, તો અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભૂમિકાબેન.
જી, આભાર.
તો આ હતા સગીરાના અને જે amit khunt case હતો તેમાં જે ધરપકડ કરવામાં આવી છે તે યુવતીના વકીલ છે અને સમગ્ર મામલે તેમણે કોર્ટમાં પહોંચ્યા છે અને કહ્યું છે જે યુવતી છે તેણે કે તેને ગેરકાયદેસર રીતે ધરપકડ કરવામાં આવી અને પોલીસ છે તેમણે કોઈકના કહેવાથી નિવેદન નોંધતી હતી. આ મામલે ગઈકાલે સગીરા પણ કોર્ટમાં પહોંચી હતી અને સગીરાએ પણ આરોપ લગાવ્યા હતા પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja ઉપર, અને આગામી સમયમાં હવે નવી એક ફરિયાદ કોર્ટ સુધી પહોંચવાની છે, જે મામલે આજે વકીલ ભૂમિકા પટેલે આપણી સાથે વાત કરી હતી. હવે જોવાનું રહ્યું કે અમિત ખૂંટ કેસમાં આગળ શું નવા જૂની થાય છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.